હા, કાર્યના પૈસા આવી ગયા છે. પછી કોના બાકી રહી ગયા છે? એનો મહિનો પૂરો થવા આવ્યો છે. જાફરિયાનો મહિનો પૂરો થવા આવ્યો છે. જાફરિયા જ્યો જ્યો તે તો મોઢું દેખાડ્યું નહીં જાફરિયાએ. દરવાજો કપલેટ ઉભા રહેજો, કોઈ અંદર આવે નહીં.
કઈ વાંધો નહીં ભલાજી, ચકલું મીના ફરકવા દેવી.
પાઘું રહ્યું જાફરાજી.
આ દેખાય એ જ ભલાજી ને દિયાલી.
ધર્યા અમે કોઈ ગરું ના થયું એટલે કે ભલાજી સોડિયા ઉખાડી નાખશે આપડા. આ કાર્યા. આ કોણ આવ્યું?
ભલાજી છે અંદર?
હોવા. શું કામ હે તમારે?
અમાર ભલાજી અંગત થોડુંક કામ.
હારું તાય ઉભા રહો, પૂછતા હોય એમને.
ભલાજી પૂછી આવો.
ભલાજી કોક આવ્યું હતા કે હું ભલાજી ઓળખું હું કે અંદર આ દો કે ના આવવા દો?
હા બોલો, ઓળખે છે? એનું નામ શું છે એને પૂછી આવો.
ઉભા રહો, પૂછતા હોય. તમારું નામ શું હા?
જાફરો જાફરો.
જાફરો કે હા?
જાફરો. જાફરાનું આમે વ્યાજ નો તારીખ આવી જશે. જાફરાને અંદર લાવો.
જાફરાજી તમને અંદર બોલાવે, તમે જઈ શકો છો.
હા હા, ચમ આવું પડ્યું તમારે?
થોડુંક કામ પડ્યું હે ભલાજી, મહેમાનો લઈને આવ્યો હું.
બેસ જાફરા બેસ. મહેમાન છે તમારી જોડે એમ ને? મહેમાન બેસો. મહેમાનો લઈને આવ્યા છો એમ ને?
ઓ, આ બે મહેમાનો લઈને આવ્યો.
પોણે બોણે પીશો?
ના ના, પીને આયા.
એ કારિયા, પેલા સનાજી નું શું થયું?
હા,
ના હાલતા હોય તો પકડીને હાથ પગ ભોંગી નાખો એના.
બે દાડાનો વાયદો કર્યો હે.
લેવાનું કહ્યું?
હા
વાંદાડામાં ના આવે તો ગાડી નાખી ના લઈ આવો.
હા.
બંદૂકડી, આ તો ટોટિયા ભોગે એવા લાગે હે. આ તો બહુ મોટી ખોપડી લાગે.
લવિંગજી, તમે શાંતિ રાખો, બધું થઈ જશે.
બોલ જાફરા, શું કામ થી આવ્યો હો? ઘડીક ભેંસ ગોઈ આમ મોઢું કરો, ઘડીક આમ કરો, જે કહેવાનું કહી દે ફટાફટ.
મહેમાનો જરૂર પૈસાની પડી ને એટલે લઈને આવ્યો.
તે મહેમાનો હાટા હોય કોથરા ભર્યા છે. તારા 2 મહિના થયા, હજી 1 મહિનાનું વ્યાજ બાકી છે અને પાછા મહેમાનોના પૈસાની જરૂર છે.
ભલાજી ભલાજી ભલાજી, થોડુંક માપમાં, મહેમાનો હંગા છે જો, થોડુંક મહેમાનો હંગા છે જો, થોડુંક માપમાં.
મહેમાનોને જોઈને જ હું નહીં બોલતો, નકર તને 2 કોણ ફૂટિયાની આપી હોય.
હા,
મહેમાનો શું લ્યા લઈને આવી? તારા 3 દાડા થયા તારીખ જઈએ, હજી વ્યાજ તો પોકાડ્યું નહીં, પાછી કેમ મહેમાનો લઈને આવ્યો?
એ એવું નહીં ભલાજી, ભલાજી થોડુંક માપમાં, મહેમાનોને હું થોડોક ફોર્મમાં એને લઈને આવ્યો હું.
તો મહેમાનો છે એટલે નહીં બોલતો.
મહેમાનને એક મહેમાનને 10,000ની જરૂર પડી એટલે લઈને આવ્યો હું.
આફત તો ભલે લઈને આવ્યો, ફરી કોઈ મહેમાન બેમાન ને લઈને નહીં આવવાનું, ખબર છે ને? હોય
હા હા,
આફત તો તું મહેમાનો લઈને આવ્યો હો એટલે તારી આબરૂ જાળવી લઉં હું, બરોબર? આફત તો તારા લીધે આપી દઉં અને જો એમનું વ્યાજ ટેમે નહીં આવ્યું તો એમ માનજે હું તારા ભૂકા કાઢી લઈશ.
ભલાજી, આ મહેમાનો મારા જ છે બે, અને તમારો પૈસો ટેમે ટેમ ભરાઈ જશે.
હા,
એ મારા માથે જવાબદારી તમારે છોડી દેવાની.
કહું છું મારા મહેમાન છે.
એ બધું છોડો ને, હવે મહેમાનો અંગાત તમારે જે વાત કરવી હોય કહી લો થોડીક.
મહેમાન આરે મારે વાત નહીં કરવાની. મહેમાન ને હું ઓળખતોય નથી, ઓળખું જાફરા તને.
હા
જાફરા, મહેમાન જશે ગોરી ગાતા અને તમે ગામમાં આમ કટ્યું ફરો હો ને, મારું નામ જાફરો, ભલ ભલાના ઉતારી દો આફરો, હું ગેસ નો બાટલો લઈને ચડાઈ દઈશ આફરો.
ભલાજી, આ ડાયલોગ નહીં ભૂલાય.
એ ડાયલોગ ભૂલાઈ જાવ જો, પણ જો ભલાજીને ભૂલ્યા ને તો ગામમાં ગોત્યાય નહીં ચડો.
દુગડી, આ જાફરો તો ફાડું ભગત લાગે.
તું શાંતિ રાખ લવિંગજી, આપણું કામ કાઢે એટલે.
બંદૂકડી કોમ તો કાઢે હે, પણ કેટલા ટકા લે એ તો પૂછી જો.
કરું.
જાફરાભાઈ, નક્કી થઈ ગયું?
સાયણી સુલત છે, શાંતિ રાખ. પૈસાનો મેર પડશે ભલાજી.
પૈસાનો તો મેર પડી જ જશે. તમે આયા છો અને તમે મારા જૂના ગ્રાહક છો એટલે પૈસાનો મેળ પડશે, પણ આપણે જે તમને આપ્યું એ પ્રમાણે આપશું.
હા
પણ એ તમારો હગો છે, મારો હગો નહીં, ખબર છે ને તમને?
એવું એમ ને?
ના ટકો થઈ જશે એ મનના આવીને લઈ જજો.
ના ભલાજી, એવું નહીં. આ મહેમાનને અત્યારે ઇમરજન્સી જરૂરી છે.
હિમન જસ્તી
હા એવું હે,
એ મહેમાન એટલો રૂપિયો નહીં રાખતા. સારો હે, ગૂગલ પે છે મહેમાન? આમ
એ તો હશે. જી ગૂગલ પે વાપરો હો?
હા છે ને.
આપો ભલાજી.
લો ભલાજી, આ મારું સ્કેનર.
ભલાજી જતા વાર ના લાગે નહીં.
આવી ગયા જો
આઈ ગયા, આઈ ગયા.
હો આઈ ગયા આઈ ગયા.
જાફરા.
હા હા
હો, આઈ ગયા.
મહેમાનોનું ના બતાવું, મહેમાનોનું જાણતોય નહીં.
હા, મને જ બતાવવાનું, મને જ બતાવવાનું.
હા તમે
એ તો મેં જોયું અત્યારે.
જાફરા અત્યાર હી હી કરીને લઈ જાવ હો ને, પણ તેમાં આપી જજે ને કાર્યના ધોરિયન ઘર સુધી મોકલી દઈશ
હા ભલાજી,
ને કોંત્યાને પૂછી આવજે.
ભલાજી આવું નેકરું. જય માતાજી.
હા ને કરો, પણ આપણું ના ભૂલાય.
હા ના ભૂલાય ના.
ચાલો લવિંગજી, લવિંગજી, કામ થઈ ગયું.
જોઈ લીધો ને ભલાજી નો પાવર. ભાઈ ટેમો ટેમ પૈસા નહીં પોકે, ખબર તો છે. મારું નામ જાફરો, ભલભલાના ઉતાર દીધા આફરા. હેડો,
લવિંગજી, જોઈ લીધો જાફરાનો આફરો? તમે કમ્પ્લીટ ટાઈમ ટાઈમ પૈસા પોકાડજો, નકર જાફરો મારા ટોટિયા ભોગી કાઢશે.
ટુકડી, તું ટેન્શન ના લઈશ, હું ગમે ત્યાંથી પૈસા લઈને મહિનામાં પૂરા કરી દઈશ.
કરી દેજે, નકર મારું આ નાક નહીં રહે.
તો પસંદ આવે તો.
Like share.
Subscribe કરવાનું ભૂલતા નહીં.